કાલ તો ખબર પૂછવા વાળા આયા કરતા હતા ને તે મારા હાથ કરતો તો મારું મોઢું વધારે દુખી ગયું. અને આજ તો અભણ માટે રસ્તો કરી દીધો અને બનેલા માટે રસ્તો કરી દીધો. લાય એક વાર કુ વાપરી લઉં હું. તમારા જેવા દિવસમાં ઘણા લોકો ખબર પૂછવા આવે છે. મારા હાથ કરતા તો મારું મોઢું દુખે છે. કમ્પ્લીટ આવી ગયું છો. હવે ભલે અભણ આવે ને એટલે આરે સંભળાવાનું અને ભણેલા આવે ને એટલે આ બે કાગળિયા આલવાનો ઈવન એ ઓશીલી. હા, કમ્પ્લીટ છે, અસલ લખાઈ જશે. આ મારા હાથ દુખતો હતો ને તે મી છોકરા પાન લખાઈ દીધું. પુશ પુશ ના કર કે બધો મને.
આ ચોમાસું આવ્યું ને એને કાલ આ લોકોનું ભાગવાનું તૂટવાનું ચાલુ થઈ ગયું છે. એકનો હાથ ભાઈ જાય છે, એકનો પગ ભાઈ જાય છે, એક લપસીને ભૂઈ પડે છે. અને મારા વેવાઈ વાળી આટલાથી જ ટોટિયો ભાગી ગયો છે. શું કરવાનું? એમની સેવાય કોણ કરે એવું છે? આ છોકરોને બહાર જાય હરખીતના ખવડાવતોય નહીં. અને આપણે જઈએ તો પુવાણી પોય છે તોય આમ અવરું મોઢું રાખીને પોય છે. અને હું એ સેવા કરતા હોઉં. ચોમાસું આવ્યું એટલે તો કંટાળા. અને એક વારી પાપડા બાર પૈસા નહીં હોતા. પૈસા ના હોય ને લોકોની ખબર હું લેવા જવાનું? ચોક જે તરત પૈસા લેવા પડે હાથમાં. ચંપામાં ઊંઘ્યા છે તેમને ખબર લેતો જાઉં, નીકળ્યો છું તે.
આ
ચંપામાં શાંતિ?
આવો શાંતિ.
કેવું છે?
એ છોકરા પાણી ભરલાવજે.
એમાં લાવો. આ છોકરો વળી અંદર નહીં પડે છે. આ વાત વાપરેથી કોક પગ ભાગી છે.
પાણી પાણી પીઓ.
આ મેં હવે કોક પગ ભાગે છે.
પગ નહીં ભાગ્યો.
પગ નહીં ભાગે તો આ વળી હનું કાગળિયું આલ્યું છે મને. કોક લખી તો છે. હવારોમાં વહેલા 5 વાગે ભેંસ દોવા ગઈ અને પાડું દવરાવાનું ભૂલી ગઈ અને ભેંસે પાટું માર્યું અને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો. આ તો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે અમનો તો. તે આ તો તમે મોઢાથી બોલી શકો છો. એક વાર આ મથીન કાગળિયું વચ્ચે ને આ વળી બીજું હાલે છે.
તમારા જેવા દિવસમાં ઘણા લોકો ખબર પૂછવા આવે છે. મારા હાથ કરતા તો મારું મોઢું દુખે છે. તો આટલું બોલતે હું વાર થાય? આ તો બરોબર છે, હું ભણેલો છું. કોક અભણ આવે તો એનું તો ચો વધતા આવડતું હશે.
હા, એનો રસ્તો જ બાપા.
એનો રસ્તો છે.
સવારે વહેલા 5 વાગે ભેંસ દોવા ગઈ અને પાડું દવડાવવાનું ભૂલી ગઈ અને ભેંસે પાટું માર્યું અને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે.
આ તો પેલો વિડીયોમાં આવે છે ટેકનોલોજી ટેકનોલોજી, આ તો એવું છે, જોરદાર સિસ્ટમ અમને તો કરી છે. અભણ આવે એના માટે છે, ભણેલો આવે એના માટે છે. જોરદાર કરી છે આ તો.
મંગાભાઈ, એમાં એવું છે ને તે કાલે મારા પિયોરથી ટેમ્પો ભરીને આયા તો 70-80 જણો, તે પૂછ પૂછ કરતો હતો.
એટલે વધારે પેલા બોલ બોલ કરતો હશે એટલે બોલી બોલીને થાકે હશે.
ઓહો, એટલે.
બરોબર છે. સારું તાન હું જાઉં ગામમાં, પૈસા તો છે ને ગામમાં છૂટા કરાવીને આલું, આવતા હાલતો જઉં.
હા, તો અમારે ચાપટ નહીં, ચાપટ.
ચા ખોટ નહીં,
હા, મળતા આવો એટલે પહોંચા.
પૈસા બચા, ચા પીવા તો મળી નહીં, શું કરવાનું? એટલે ગામમાં જઈને તો પી લેશું.
ડોહલો 5 રૂપિયા વહેલો વહેલો ખબર લેવા આવ્યો ને આલ્યા નહીં ને વળી.
આ છોકરાને બહાર કીધું તો બાણ વાગે કરજો, વગ કરજો, વરસાદમાં પલાળી કાઢ્યો છે, ખબર જ પડતી નહીં. આ બધું મેલવાન કીધું તો ખબર ના પડે એટલે આવું કરવાનું મારે, આ બધી વેઠે જ મારે કરવાની. બધા જ ફક્ત નહીં આરાને કઈ કઈ થાશો લે, બધા બાણ પલાળશે, પેલું અંધારી ના આવે છે, ખબર જ પડતી નહીં.
અલ્યા ફુલાભાઈ, હું છું.
અરે અરે કોઈ નથી એમાં પેલા છોકરાને બહાર કીધું કોમ કરતા જોર આવે છે.
હા,
આ તો જો વરસાદ બાણ મેલવા ને મેલ્યા ને એવું કરવાનું અને પલાળી કાઢ્યા છે વરસાદના.
એ તો તમે હગું જોવા જતા તે દાડે હું ના નતો કહેતો કે છોલી નથી હાલી, તમે તો આ છોકરો પહેરાવી દીધો.
પણ હું કરે તને કેજો, છોકરાને ગમ્યું તું તો
બરોબર છે. તો
આ તો જો બધું કરી છે.
તે કોઈ નહીં, આપણે હાથ પગ હાજા હોય તો હાથે મેકી જવાનું તાન.
શું ઉપરાંત તમે
હું તો પેલા ચંપામાં ખબર લેવા જાઉં છું.
શા હું ચીજ ચંપામાન
એવાને પાડું નહીં મેન્યું?
પાડું મેલ્યું છે?
પાડું નહીં, પાટું પાટું પાડું,
શી બાત મેલ્યું છે? પાડું પાટું મેલ્યું છે એટલે કને મેલ્યું છે?
આમ પાડું મેન્યું છે. ઓવા, એવું તો મને ખબર નહીં, આ તો હમાચાર મળ્યા છે તે ખબર પૂછવા જાઉં છું.
એવું છે?
ઓવા, તો તમે જઈને આ જવાન છો?
હા. ના ના, હું એ આમાં તો નહીં મળે. હું કોમની તો મારા હેતી ને બેતી બધું, એટલે મારા મેરેજ નહીં આવે જવાનું.
તો હેડો, આ બોજ હું જાઉં છું.
હા.
હા હા.
હા, તે હેડો તો બે જણા જઈએ તાન, બીજું શું?
તો યાદ હતા ને.
લેડો તાન.
નામ ભલો છે.
છોકરા, ગામમાં જવાનું છે.
ચમ?
આ પેલું લાવવાનું છે, ગોળ ને ચા ને એવું બધું.
હા.
અટાણું.
તે ચાને જવાનું ઓલે?
અત્યારે લે કે પછી મહેમાન બેમાન આવતો કરતો.
તે હું જઉં તાન, ચા ખોટ લાવવાનું હોય?
ઓહો, ચા ખોડ ને ગોળ ને એવું બધું.
તો મને હું તાન જઉં તાન, કદાચ તાન બીજા મહેમાન આવી જાય. હવે જો મહેમાને આયા માં, હું જઉં તાન.
હા.
હા, જતા તાન જા.
કોઈના છાલ નહીં, હું તો વાઈ સાલમાં કોઈના છાલ જ નહીં. પહેલો પહેલો ઉનાળામાં વરસાદ આવતો હતો એટલે હું થાય પત્તા મતલબ વચ્ચે નાખીને લટ થઈ જાઉં અમને તો.
પૂરો નહીં કરી નહીં ને.
જો કે તો
શું કરી નાખ્યું છે બધું?
તો મારા જેવો તો કોઈ કાંઈ પડે ને તો પાછી જાય બોલો
આવો આવો.
ચંપામાં. ઓવા આયા ને.
શાંતિ છે કે?
હા, શાંતિ.
બેહો.
બે હાથું નહીં.
આટલા આવો છો નજીક તો હમ છે.
એમ નહીં, એટલે પગે દુખાય એટલે બે હાથું નહીં આટલી ઉંમરમાં એમ.
હા હા, તો ભાઈ અમુક ઉંમર થઈ એટલે બધું જવાનું. હું તો તે
ઉભા રહો, શાંતિ રાખો.
તો શાંતિ રાખો તો ખાવાનું હોય ને.
કોક લાયા લાગે છે.
તો કોક મંગાવું છે શું હું કેવી લખ્યું છે?
હું થયું ભેમા ભાઈ?
કશું નહીં.
ચમ તાણે તમે ઈવન દુઃખમાં ચમ તમે દુઃખી થો છો?
એવું નહીં યાર.
તાણે?
આમાં દુઃખ છે એવું મને વાંચતા નહીં આવડતું.
હા, તો તમે હોભળો, હું વાંચું.
હા.
સવારે વહેલા 5 વાગે ભેંસ દોવા ગઈ અને પાડું ધવરાવાનું ભૂલી ગઈ અને ભેંસે પાટું માર્યું અને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયું છે.
ચંપામાં આટલું તો તમે મોઢાથી બોલી શકો છો. હું યાર તમે તો
શાંતિ રાખો બે
હજી કોક લાવ્યો હશે. લાવ લાવ, હું જોઉં, લાવ. તમારા જેવા દિવસમાં ઘણા લોકો ખબર પૂછવા આવે છે. મારા હાથ કરતા તો મારું મોઢું દુખે છે. હારું જબરજસ્ત આઈડિયા વાપર્યો છે.
આ તો ચંપામાં આવે તો બધું નાટક કરે છે આ બધું તો હાલું જ હતું લઈને આવ્યો, નકર મારા બને તો હું તાવલો.
ઈનોય રસ્તો છે માર પાસે.
એનો નતો.
નવું લાયા લાગે ને જે કોક.
તો પાછો ફોન છે આ સ્કીમ ટચ વાળો.
હું અચ્છા.
જોઈએ હવે શું કાઢે છે.
સવારે વહેલા 5 વાગે ભેંસ દોવા ગઈ અને પાડું દવડાવવાનું ભૂલી ગઈ અને ભેંસે પાટો માર્યો અને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે.
આ તો આટલું ન મુદત ના બોલી શકાય કે પછી.
તમારા જેવા દિવસમાં ઘણા લોકો ખબર પૂછવા આવે છે. મારા હાથ કરતા તો મારું મોઢું દુખે છે.
ટેકનોલોજી.
ઓય, એની કોઈ હાલું પેલું ફોનમાં આવે છે પેલો છોકરાની ટેકનોલોજી ટેકનોલોજી. આ તો બધું બધું એવું કહો, પાછું બધું બનાવ્યું છે ડબલ્યુ ડબલ્યુ ન તો પાછો છોકરો બનેલો છે કે પાછો, એટલે છોકરાએ બધું કહી આવ્યું છે નાટક.
હા, પણ મગજ તો એમને વાપર્યું છે, છોકરાએ વાપર્યું છે.
હવે તો પૂછશે ને તો થંપામાં આજુ બધું આવું મગજ કોને આલું તમે આ બધું વિચાર?
મને આખો દાડો બોલી બોલીને મોઢું દુખે.
આ તો પાછો આખો દાડો મહેમાન આયા કરતા હોય કે એટલે પાછું દુખાય હાલું હો. હા.
ને કરશું આપણે તાન.
તો ભલે કો પૈસો બૈસો હાલો પછી કા ના પછી તમારે કેટલા હાલવા?
લ્યો તાન, આપી દે.
100 રૂપિયા બધા?
હવ હવ હવ, બધા લઈ. અમે આ દવા દારૂ કરાવું કે?
દારૂ તો ના કરાવો. આ ભૂલાભાઈના પૈસા અને આલ્યા માલા. હા હા,
એ ભેમા ભાઈ, આ હાલી દો કે પાછા ચો લાવો, લઈ લ્યો તમે વળી.
એટલે ભૂલાભાઈ હતો પછી બીડીઓ પીવા માલા.
હા, આ બીડી પીવા આર્યા તો અમે રાખ્યા છે.
આ તો પછી ગોતાય ખાવાના છે.
જો ગોટા બીડી ચા બધું આવી જાવ આમાં.
આ 10 રૂપિયા લો.
હા, હાલી જજો. ઈ ઓને ચા ખોટ ના બેઠો તો ખર્ચો નહીં અખરા કે
પણ આ આપણને તો ચા નહીં પાયો.
તે કોઈ ના, એ તો ચા છોકરો કદાચ નહીં હોય ઘેર તો કોણ મેલે એવું છે.
હાલ્યો તાને.
બેમાં ભાઈ ચાય પોત, પણ છોકરો ચાકોટ લેવા જો.
આ તો ઓછો નહીં, એ તો પછી આવતા જતા રોજ પીએ જ છીએ કે લે હદો.
લડા આગળ હોટલથી આપો તો ચા બા પી લેવું હોય
ના ના, વચ્ચે ડાયરેક્ટ
હાર આવજો તાન હો.
થાય.
અને દવા બા કરાવજો પાછો. હાલો.
એ હાર.
હા.
આ ભૂરાભાઈએ તો મને 100 રૂપિયા આલ્યા અને આ ભેમોભાઈ હારું દારૂડિયું 30 રૂપિયા આલીને જ્યું. એમાંય 10 રૂપિયા તો પાછું લઈ લેતું તું. અને અમે વનાઈ જઈએ ને તો હો હો ને બસો બસો ને એવા લે. અને આ જોજે, આ એમાંય ઉડી જાય છે વાયરાના, આ પૈસા ઉડી જાય છે જોજે. આ 100 રૂપિયા તો બરોબર છે, પણ આ 30 રૂપિયા ભેમાભાઈ આલ્યા ને તે હઈ રહું. અને ઈવન કોક થાય ને એટલે ખબર લે જાવ ને તો આ 30 રૂપિયા જ આલું ઈવન. આ હાચવીને મેલ્યો તો હું આ 30 રૂપિયા જ આલ્યો, એક રૂપિયો વધારે ના આલું ને શરમ ના આવે ઈવન આટલા પૈસા આલતા. જોજે 30 રૂપિયા આલ્યા. હવે તો હું એવું જ કરું, હઈ રહું. અને આ મેલ દે, આ બે ના એ અલગ મેલવા દે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.